ઓમ શક્તિ પરાશક્તિ પરાશક્તિ, ઓમ ચામુંડાય વિશ્વેશ્વરી નમઃ. ઓમ ભદ્રકાલી દેવી, ઓમ હિમ ક્રીમ ક્લીમ જય શ્રી જય ચામુંડેશ્વરી નમઃ. પરાશક્તિ પરાશક્તિ પરાશક્તિ, અહીંયાના બધા લોકોની રક્ષા કરજે પરાશક્તિ પરાશક્તિ.
હા સ્વામીજી. સ્વામીજી.
બધાને સુખ સમૃદ્ધિ આપજે માતે, સમસ્ત રોગોથી દૂર રાખજે એમને.
હમ
હે દેવી, તારી કૃપા બની રહે, દુષ્ટ શક્તિઓથી આમની રક્ષા કરજે હે દેવી. આ તમારી દીકરીઓ છે, એમની રક્ષા કરજે દેવી.
સ્વામીજી, આ લઈ લો દક્ષિણા.
હું કંઈ પૈસા લેવા નથી આવ્યો.
તો પછી?
હું બધાના હાથ જોઈને તેમનું ભવિષ્ય બતાવું છું.
હમ મને એ બધાની જરૂર નથી સ્વામીજી.
કોઈના હાથ જોઈને ભવિષ્ય બતાવું તો સાધારણ રીતે બધા મને હજાર રૂપિયા આપે છે. તને ખબર છે, મફતમાં ભવિષ્યવાણી કરવા માટે તે માતાએ મને આજ્ઞા આપી છે.
હમ ઠીક છે સ્વામીજી, જોઈને બતાવું ને.
હમ હા હા
હા હા સ્વામીજી, ઊભા રહો.
હે મા કાલી,
આ શું, કંઈ બોલ્યા વગર જ જાઓ છો?
તારા હાથની આ રેખાઓ શું કહે છે એ સાંભળવાની સહનશક્તિ છે તારામાં?
આ કંઈ વાંધો નહીં, બોલો ને સ્વામીજી.
તારો પતિ તારી સાથે નથી, એ વિદેશમાં રહે છે, આ સાચું છે?
હા, સાચું જ છે.
તને ખબર છે એનો સમય બિલકુલ ઠીક નથી.
હા, હે ભગવાન, આ શું કહું છો સ્વામીજી?
જલ્દી જ તેને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડશે.
હા, એનાથી બચવા માટે શું કરવું પડશે સ્વામીજી?
જો આપણે તેના માટે પરિહાર કર્યું તો તે તેનાથી સારું જીવન જીવી શકશે.
હા,
શું પૂજા કરીએ?
ઠીક છે સ્વામીજી, તરત જ પૂજા કરીએ.
જો હું પૂજા કરું તો દક્ષિણા રૂપે મને પાંચ હજાર રૂપિયા આપીશ?
કોઈ પ્રોબ્લેમ નથી, તમે અંદર આવો ને.
પરાશક્તિ દેવી પરાશક્તિ, હે મા કાલી આદિ પરાશક્તિ, ઓમ હિમ ક્રીમ જય ચામુંડેશ્વરી નમઃ. ઓમ કાલ ભૈરવી નમઃ. ઓમ કાલ ભૈરવી નમઃ. એ આદિ પરાશક્તિ, તારા ગળામાં જે સોનાની ચેન છે ઉતારીને અહીંયા મૂકી દે.
હમ હમ ઠીક છે સ્વામીજી.
હે કાલી કલકત્તે વાલી આદિ પરાશક્તિ, આના પતિની રક્ષા કર હે માં, હે કાલી. ઓમ હ્રીમ ક્લીમ, અહીં મૂકી દે.
હમ
હમ અત્યારે કાલ માતા ભૈરવીના ચઢાવવા માટે કંઈક આપવું પડશે.
હમ
તેથી તું આંખો બંધ કરીને મનથી એ માતાનું ધ્યાન કરજે.
ઠીક છે સ્વામીજી.
હમ આંખો બંધ કર.
હમ
ઓમ કાલી. હમ હવે આંખો ખોલ.
હમ
જય ચામુંડેશ્વરી નમઃ. મહાકાલીના આશીર્વાદથી ભરેલા ગંગાજળને તેનું ધ્યાન કરીને પી લે.
હમ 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 હમ
ઓમ જય ચામુંડેશ્વરી નમઃ.
હમ
ઓમ કાલ ભૈરવી નમઃ.
હમ
ઓમ જય કાલી નમઃ.
અ અ અ અ
સર્વલોકની રક્ષા કરવાવાળી માતા, આના પતિની તું રક્ષા કર. આ દવાની અસર શરૂ થઈ. આ ચેન, પૈસા. આજનો દિવસ બહુ સરસ છે.
હમ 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 તપ તપ કરા તપ હર તર કા તર તય તય તર તા તપ ત તર ત બ તર તા. હા હા અ આ
હે, આટલી રાતે ઉઠીને શું કરે છે બોલતો?
આ આ અ, ઉમ, કંઈ નહીં જી, મને ખરાબ સપનું આવ્યું હતું. તમને શું થયું? હા અ, હા સારું, તમે જઈ આવો.
બાથરૂમ જવું છે.
હા હા અ, હમ આ આ આ આ ઉમ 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 હમ ઉમ ઉમ હમ આ આ આ હમ હા હમ આ ઉમ આ હા હા હા, કંઈ નહોતી કરતી.
હે, સાચું બોલ, શું કરતી હતી તું? સરખી રીતે બતાય.
સાચું કહું છું, કંઈ નથી.
તું કંઈક છુપાવે છે, ઈમાનદારીથી બતાય મને. હમ, બતાય.
ઉમ, ઉમ,
હા
અ, હા અ, અ.
આ શું, આ કેમ વાંચતી હતી?
અરે બસ એમ જ વાંચતી હતી હું.
તું ખાલી મારા સવાલનો જવાબ આપ. કેમ વાંચતી હતી અત્યારે? હમ?
એ હું માસ્ટર ડિગ્રી માટે તૈયારી કરું છું જી.
હા, માસ્ટર ડિગ્રી કરે છે?
હમ.
સારું, મને એ કે આ વાત મારાથી સંતાડી કેમ?
અ, જ્યારે તમે મને જોવા માટે મારા ઘરે આવ્યા હતા ને, ત્યારે તમારા મમ્મી પપ્પાએ મને એકલી બોલાવીને એક શરત રાખી મારી સામે.
હા?
એ નહોતા ઈચ્છતા કે હું લગ્ન પછી આગળ ભણું, અને એની સાથે કહ્યું કે બહાર નોકરી પણ ના કરું. મને ભણવું ખૂબ જ ગમે છે, એટલે હું માસ્ટર ડિગ્રી કોરસમાં કરું છું. અહીંયા તમે પણ વર્ક ફ્રોમ હોમ કરો છો, એટલે હું ડે ટાઈમમાં બિલકુલ ભણી નથી શકતી, એટલે આવી રીતે રાતે હું ભણું છું.
રાધા, રાત્રે જે બન્યું એના વિશે મેં વિચારીને જોયું છે.
હા,
આગળથી તારે આમ ડરીને ભણવાની કંઈ જરૂર નથી. સાંભળ, તારે જ્યાં સુધી ભણવું હોય, લાઈફમાં શું મેળવવું છે તેને મેળવવા માટે આગળ વધ. હું તેની વચ્ચે બાધા નહીં બનું કે નહીં મારા પરિવારવાળા, ઓકે?
ધન્યવાદ જી.
<laughs> હમ.
સર, સર,
હા, કોનું કામ છે?
સર, જરા અહીંયા આવજો ને.
શું છે, કોનું કામ છે?
સર, આ સ્ટ્રીટ કોર્નરમાં એક ગ્રીન કલરની બિલ્ડિંગ છે ને, ત્યાં જ મારું ઘર છે.
હા હા.
ત્યાં મેં એક મેસ શરૂ કરી છે.
ઓ, એવું છે.
તો આ એરિયાના જેટલા પણ બેચલર્સ છે ને, એ બધા અમારી મેસનું જ ખાવાનું ખાય છે સર. તમે પણ અમારી મેસમાં આવીને જમશો તો અમને ખૂબ ખુશી થશે સર.
નવું શરૂ કર્યું છે કે?
હા,
સારું, એ બતાય શું બનાવે છે?
ડેલી અલગ અલગ ડિશિસ બનાવીએ છીએ સર. વેજ નોનવેજ બંને છે સર.
ઓહ.
ઓનલાઈન ફૂડ સાથે કમ્પેર કરશો તો આ ખૂબ જ હેલ્ધી ફૂડ છે સર.
હમ હમ. સાચું કહું તો બહારથી જ ખાવાનું મંગાવીને ખાઉં છું. તેની કિંમત શું છે?
મંથલી એક જણનું ત્રણ હજાર લઈએ છીએ સર.
શું કીધું? મંથલી ત્રણ હજાર?
હા સર.
બીજા કરતાં રેટ તો ઓછા છે.
ખાલી પ્રાઇઝ જ ઓછી છે સર, પણ ટેસ્ટ ખૂબ જ સારો છે. માત્ર એકવાર આવીને ટ્રાય કરો ને સર.
ઓહ,
અમારા પ્રિપરેશન્સ તમને પસંદ પડશે.
સારું મેડમ, સવારે હું બ્રેકફાસ્ટ માટે આવી જઈશ.
હા
ચાખીને કહીશ કે આગળ શું કરવું.
હા, you are always welcome. કાલે અમે સ્પેશિયલ ઇડલી બનાવવાના છીએ. તમે ખાઈને કહેજો કે કેવી બની છે.
Sure madam.
હું જાઉં છું sir.
Okay, bye.
Thank you. Hmm.
Madam, madam.
Sir, અત્યારે આવો છો?
હા
આવો સર, અંદર આવો.
હા, આવું છું.
આવો. અ, સર, થોડું વેઇટ કરો, હું અંદર જઈને નાસ્તો લઈને આવું છું.
હમ, ઓકે.
હમ.
હમ ઘૂંઘટે મેં ચંદા હૈ, ચંદ મેં નૈના હૈ.
સર, લો.
ઓહ, આ શું ખાલી ચટણી, સાંભર નથી?
સર, સાંભર જલ્દી ખતમ થઈ ગયો સર.
ઓહ,
આજે સવારે સાત વાગ્યાથી જ બધાએ ખાવાનું શરૂ કર્યું છે સર. આજે તમે ખૂબ જ લેટ આવ્યા સર. ઘણું લેટ થયું તો મને લાગ્યું કે તમે નહીં આવો સર, અને સાંભર બધાને આપી દીધું. અને આ ચટણી જ હમણાં હમણાં તમારા માટે બનાવી સર.
સારું, વાંધો નહીં, તેની સાથે ખાઈ લઈશું.
હા, ઓકે સર.
હમ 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 ઘણી ટેસ્ટી છે.
Thank you sir.
ખરેખર ફૂડ સારું છે. કંઈ એડવાન્સ જોઈએ કે?
આ કંઈ વાંધો નહીં સર, પછી જોઈ લઈશું આપણે. મહિનાની છેલ્લી તારીખે જ અમે બધા પાસેથી પૈસા લઈએ છીએ.
સારું સારું, અત્યારે હજાર રૂપિયા રાખી લો.
Okay sir.
Balance બે હજારને હું મંથ એન્ડમાં આપીશ મેડમ.
હા, ઓકે સર, કોઈ વાંધો નથી.
હમ, Okay madam, કાલથી જમવા માટે આવીશ.
Thank you sir. હા, આવો sir.
By.
Bye sir.